Hello dear students, welcome back to our channel. આપણે લાસ્ટ વિડીયોની અંદર swadhyay 13.1ના દાખલા નંબર 3 અને 4 જોયા. હવે આ લેક્ચરની અંદર આપણે દાખલા નંબર 5 અને 6 જોઈશું. તો જોઈએ પાંચમા નંબરની અંદર રકમમાં શું આપેલું છે? તો એક છૂટક વેપારી બજારમાં ફળ વેચવાના બંધ ખોખામાંથી કેરીઓ વેચી રહ્યા હતા. આ ખોખાઓમાં કેરીઓ જુદી જુદી સંખ્યામાં હતી. ખોખાઓની સંખ્યાના પ્રમાણમાં કેરીઓનું આવૃત્તિ વિતરણ નીચે પ્રમાણે હતું. અહીંયા આપણે કેરીઓનું આવૃત્તિ વિતરણની સંખ્યા એટલે 50થી 52, 53થી 55, 56થી 58, 59થી 61 અને 62થી 64 એટલે વર્ગ આપેલા છે. ત્યારબાદ બીજું ખોખાઓની સંખ્યા એટલે કે FI આપેલી છે. તો બંધ ખોખામાંથી મૂકેલી કેરીઓની સંખ્યાનો મધ્યક શોધો. મધ્યક શોધવા માટે તમે કઈ રીત પસંદ કરી? હવે આપણે મધ્યક શોધવાનું કીધેલું છે. આપણે આગળ જે દાખલા ગણ્યા એની અંદર પદવિચલનની રીતથી શોધતા હતા, આપણે આની અંદર પણ પદવિચલનની રીતથી જ શોધીશું. હવે એ ખાસ ધ્યાન રાખજો કે પદવિચલનની રીત ક્યારે વપરાય? કે જ્યારે આપણને વર્ગ લંબાઈ, બધાની વર્ગ લંબાઈ સમાન હોય, બધા જ અંદર જે આપણને જે વર્ગ આપેલા હોય એની વર્ગ લંબાઈ જો સરખી હોય, બધાની અંદર સમાન આવતી હોય, તો આપણે પદવિચલનની રીતનો વાપરી શકીએ. તો અહીંયા આપણે લખી દઈએ પહેલાં તો પદવિચલનની રીતનું સૂત્ર. તો એક્સ બાર બરાબર A plus sigma FI UI ભાગ્યા સિગ્મા FI ગુણ્યા એચ. તો હવે આપણે આના ઉપરથી મધ્ય કિંમત શોધીશું 50 અને 52. તો 50 અને 52નો ટોટલ સરવાળો ભાગ્યા 2, તો 102 થશે. 102ના અડધા કરીએ તો કેટલા થાય? તો 51 થાય. પછી બીજું ખાસ ધ્યાન આપજો, અહીંયા આ રીતે વર્ગ લંબાઈ આપેલી હોય તો ઘણા સ્ટુડન્ટ્સ ભૂલ કરતા હોય છે. 50થી 52 એટલે કહેશે 2 વર્ગ લંબાઈ, પછી 53થી 55 તો એમાં 2 વર્ગ લંબાઈ એની બધામાં 2 2 ગણશે. પરંતુ આમાં આની અંદર જુઓ તો ખબર પડે 50થી 52 પછી અહીંયા 53થી 55 આપેલી છે. તેનો મતલબ શું થયો કે અહીંયા કેટલી વર્ગ લંબાઈ થશે? તો 3 થાય, બરાબર? તો એનો મતલબ શું થયો કે 3 વર્ગ લંબાઈ જો બધામાં સરખી હોય તો આમાં આપણે 3 3 ઉમેરતું જવાય, તો કેટલા થશે અહીંયા? 54. અને જેને એમાં ભૂલ પડતી હોય તો આપણે જે સીધી સિમ્પલ રીત બધા બેનો સરવાળો ભાગ્યા 2 એ રીતે ગણતરી કરવાની. બીજું આમાં 3 ઉમેરીએ તો 57, આમાં બીજા 2 ઉમેરી 3 ઉમેરીએ એટલે 60, બીજા 3 ઉમેરો એટલે 63. હવે આપણે શું કરીશું? તો એ ધારીશું. તો અહીંયા મિડલમાં લઈ લઈએ એ, તો જ્યાં એ ધાર્યા હોય ત્યાં શું થઈ જાય? 0. ત્યારબાદ અહીંયા થશે -1, આ થશે -2, નીચે આવશે 1 અને 2. આ દાખલા એકદમ ઇઝી છે. ખાસ ધ્યાન આપજો કે પદ વિચલનની રીત ક્યારે વાપરવી અને ધારેલા મધ્યકની રીત ક્યારે વાપરવી, એટલે સૂત્ર ખાસ ધ્યાન રાખવું. અને આપણે ઇન્ટ્રોડક્શનના વિડીયોની અંદર સમજાયું હતું કે કઈ રીત ક્યારે વાપરવી, તો એ ખાસ જો ઇન્ટ્રોડક્શનનો વિડીયો ના જોયો હોય તો એકવાર એ જોઈ લેજો, ત્યારબાદ આ વિડીયો જોજો. તો આગળ જોઈએ આપણે એફઆઈયુઆઈ. એફઆઈયુઆઈમાં એફઆઈ અને યુઆઈની ગુણાકાર કરીએ તો અહીંયા થશે 15 દુ 30, કેવા -30, 110 ગુણ્યા 1 એટલે -110, અહીંયા તો 0, 115 ગુણ્યા 1 એટલે 115, અને 25 દુ તો કેટલા થાય? તો 50. તો હવે માઇનસ માઇનસનો સરવાળો અને પ્લસ પ્લસનો સરવાળો, તો માઇનસ માઇનસનો સરવાળો, અહીંયા પ્લસ પ્લસનો સરવાળો કરીએ તો માઇનસ માઇનસ એટલે 110માં 30 ઉમેરો એટલે કેટલા થાય? 140, કેવા -140. ત્યારબાદ 115 અને 50નો સરવાળો તો કેટલા થાય? 165. તો આના ઉપરથી આપણને મળશે. બીજું અહીંયા આપણે એક શોધવાનું રહી ગયું સિગ્મા એફઆઈ. સિગ્મા એફઆઈમાં ટોટલ સરવાળો થાય કેટલો થશે? તો 400 થશે ટોટલ સરવાળો. અહીંયા sigma FI UI plus plus અને પ્લસ અને માઇનસ તો શું થાય? બાદબાકી થાય. 165માંથી 140 બાદ કરીએ તો કેટલા રહે? 25. કેવા પ્લસ આવશે? કેમ? કારણ કે 165 શું હતા? મોટા હતા, એટલા માટે પ્લસ છે, તો અહીંયા આપણે પ્લસ લખીશું. ત્યારબાદ અહીંયા સૂત્રની અંદર કિંમત મૂકીએ તો એ બરાબર કેટલા? 57 વત્તા સિગ્મા એફઆઈ યુઆઈ કેટલા? તો 25, તો એ લખીશું 25 ભાગ્યા સિગ્મા એફઆઈ કેટલા? 400 ગુણ્યા વર્ગ લંબાઈ કેટલી હતી? તો 3. હવે આગળ જોઈએ તો આનો છેદ ઉડશે નહીં, તો અહીંયા ગુણાકાર કરી શકાય. કઈ રીતે? કેમ પર? તો ઉપરની અંશનો અંશના છેદમાં, નીચે છેદનો છેદ જોડે, આના નીચે કંઈ ના હોય તો આપણે એક લખી શકાય, તેથી ગુણાકારમાં ભૂલ ના પડે. તો અહીંયા લખી દઈએ 57 વત્તા 25 તરી 75, 400 ગુણ્યા 1 એટલે થઈ જાય 400. હવે આપણે આનો ભાગાકાર કરી શકીએ, બરાબર? તો આનો ભાગાકારમાં શું થાય? પહેલું તો એ ખાસ ધ્યાન રાખજો, 75 એ ભાગાકારની અંદર આવશે અને 400 એની બહાર આવશે, આ રીતે થશે. ઘણા સ્ટુડન્ટ્સ આની અંદર ભૂલ કરતા હોય તો એ ખાસ ધ્યાન આપજો.
બરાબર? હવે આ તો 400 અને અહીંયા તો કેટલા? 75. તો એનો મતલબ શું થયો કે અહીંયા એક સંખ્યા વધારવી પડશે ને મોટી સંખ્યા કરવી પડશે. તો અહીંયા આપણે શૂન્ય ઉમેરીએ તો અહીંયા આપણે શું કરવું પડે? શૂન્ય મૂકવું પડે અને બીજો ભાગ ના ચાલે એના માટેનો શૂન્ય અને આપણે જીરો ઉતારે એના માટેનો પોઈન્ટ. તો અહીંયા ભાગ ચલાવીએ આગળ તો કેટલાય ચાલશે? તો 401થી 1, તો આ 400, કારણ કે આગળ તો જઈએ તો 800 થઈ જાય. તો અહીંયા રહેશે 350. હવે 350 તો 400 કરતાં નાના કહેવાય, એટલા માટે અહીંયા શૂન્ય ઉતારીશું બીજું. તો અહીંયા કેટલાય ભાગ ચાલશે? આપણે કેટલાય ચલાવી શકશું? 8 વડે. તો અહીંયા આવશે 3200. તો અહીંયા વધશે કેટલા? હવે આગળ કેટલાય ભાગ ચલાવી શકાય? તો 7 વડે ભાગ ચલાવી શકાય. તો અહીંયા કેટલા આવશે? 2800. 7 ચોક 28 થાય, 0 0, કેટલા રહે? સોરી, અહીંયા તો ભાગ ના ચાલે ને. પહેલો 0 0 10 2 0 200 શેષ વધશે. તો આપણે અહીંયા જવાબમાં લખી શકાય. તો અહીંયા શું લખીશું? 57 પ્લસ. હવે બીજું, આગળ જો બેકી સંખ્યા હોય અને પાછળની સંખ્યા 5થી વધારે હોય તો આપણે આગળની એક સંખ્યા વધારી શકીએ, એટલે કે 7 ના લખવું હોય તો અહીંયા આપણે 9 કરી શકાય. તો શોર્ટમાં લખવું હોય તો આ રીતે લખાય 19. તો આનો સરવાળો કરીએ તો એકવાર સરવાળો પણ જોઈ લઈએ. પોઈન્ટવાળો હોય તો પાછળ પોઈન્ટ મૂકી દેવાના, 0.19. શું થશે? 9 1. તો કેટલો આવ્યો જવાબ? 57.19. આપણો મધ્યક શું થશે? 57.19. દાખલો એકદમ ઈજી જ છે. અમુક વાર સ્ટુડન્ટ્સ ભાગાકાર અને ગુણાકાર અથવા તો સરવાળા પોઈન્ટવાળા જો હોય એની અંદર ઘણા એવા ભૂલો કરતા હોય છે, તો એ ખાસ ધ્યાન આપજો. પ્રેક્ટિસ કરશો તો ભૂલ નહીં થાય. હવે આપણે જોઈએ આગળ નેક્સ્ટ દાખલો, દાખલા નંબર 6. તેની અંદર શું આપ્યું છે? નીચેના કોષ્ટકમાં એક વિસ્તારમાં 25 પરિવારના ખોરાકનું દૈનિક ભથ્થું, ખર્ચનું ભથ્થું બતાવે છે, જેની અંદર દૈનિક ખર્ચ આપેલો છે જે વર્ગ તરીકે આપેલો છે અને પરિવારોની સંખ્યા જે આપણને આપેલી છે 4, 5, 12, 2 જે આપણે અહીંયા લખેલી છે. તો એની અંદર શું શોધવાનું કીધું છે? પરિવારના ખોરાક પરના દૈનિક ઘરગથ્થુ ખર્ચનો મધ્યક યોગ્ય રીતે ઉપયોગ કરીને શોધો. તો આની અંદર પણ મધ્યક શોધવાનું થશે, બરાબર? તો સૌથી પહેલાં તો આપણે શોધી લઈએ સિગ્મા એફઆઈ નો ટોટલ સરવાળો કરી જવાબ લઈ લઈએ. આમાં કેટલો આવશે? તો ટોટલ થશે 25. ત્યારબાદ મધ્ય કિંમત શોધવાની. તો આની અંદરની મધ્ય કિંમત 100 વત્તા 150 ભાગ્યા 2, તો 250 ભાગ્યા 2 થાય તો એના અડધા કેટલા થાય? તો 125. પછી આગળ 150 અને 200નો સરવાળો કરીએ તો 350 ભાગ્યા 2 તો કેટલા થાય? 175. ત્યારબાદ થશે 225, ત્યારબાદ થશે 275, ત્યારબાદ 325. એટલે એનો મતલબ શું થયો? આની વર્ગ લંબાઈ કેટલી? તો 50 50 એની વર્ગ લંબાઈ આપેલી છે, બરાબર? હવે આપણે યુઆઈ શોધીએ તો યુઆઈ બરાબર એક્સઆઈ માઇનસ એ ભાગ્યા એચ. તો એનો મતલબ શું થયો? આપણે અહીંયા એ ધારવો પડશે, તો મિડલ સંખ્યા આપણે એ લઈ લઈએ. તો અહીંયા શું મૂકીશું? 0, -1, -2. અહીંયા આવશે 1 અને 2. હવે આગળ જોઈએ સિગ્મા એફઆઈ યુઆઈ, તો બંનેનો ગુણાકાર થાય તો અહીંયા શું થાય? 4 દુ તો -8, -5, 0, 2 એકા 2, 2 દુ 4. તો અહીંયા સિગ્મા એફઆઈ યુઆઈ શોધીશું તો માઇનસ માઇનસનો સરવાળો પ્લસ પ્લસનો સરવાળો 8 5 કેટલા થાય? 13. કેવા? -13. અને 4 અને 2 6, કેવા આવશે? +6. હવે આ બંનેની બાદબાકી કરીએ તો 13માંથી 6 જાય તો કેટલા રહે? 7 રહે. કેવા? તો -7. તો અહીંયા આવશે -7, બરાબર? તો હવે આપણે સૂત્ર લઈએ તો સૂત્રમાં શું લખીશું? પદ વિચલનની રીતથી ગણિત સૂત્ર પદ વિચલનનું લખીશું એક્સ બાર બરાબર એ પ્લસ સિગ્મા એફઆઈ યુઆઈ ભાગ્યા સિગ્મા એફઆઈ ગુણ્યા એચ. તો એ કેટલો આવ્યો? 225. ત્યારબાદ સિગ્મા એફઆઈ યુઆઈ કેટલા હતા? તો -7. સિગ્મા એફઆઈ કેટલા? 25 ગુણ્યા એચ કેટલા? તો 50. આ નીચે કંઈ ના હોય તો એક મૂકી દે. જે લોકોને ભૂલ પડતી હોય આ રીતે પણ ગણી શકે. તો 25 દુ 50 થાય, તો અહીંયા થશે 225. 7 દુ 14. કેવા માઇનસ આવે તો અહીંયા પ્લસ માઇનસ માઇનસ થઈ જાય, તો માઇનસ 14. તો અહીંયા એક્સ બાર બરાબર 25માં એ 225માંથી 14 બાદ કરીએ તો કેટલા રહે? 5માંથી 4 જાય તો 1, 2માંથી 1 જાય તો 1. 225 માઇનસ 4માં 5માંથી 4 જાય તો 1, 2માંથી 1 અને 2, એટલે કેટલા આવશે? એક્સ બાર બરાબર 211 થાય. તો આ આપણો આવ્યો મધ્યક, બરાબર? તો હવે આપણે આગળના સમ એ નેક્સ્ટ વિડીયોની અંદર જોઈશું. ત્યાં સુધી આ દાખલાની પ્રેક્ટિસ કરો અને જો ચેનલ પર નવા હોય તો પ્લીઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી.